મજામાં જ છો કે આપણે આવી ગયા છીએ નવો બ્લોગ લઈ ને આપણો કપા છે ને આપણું આ ટ્રેક્ટર હાલે છે. હાલો તમને અહીંયા જઈને બતાવું. આપણે પારા બાંધી છે.
બોલ.
આપણે હારી જઈ છે ને પારા હોત બંધાતા જાય છે. આ છે આપણી વાડી, આમ જો તમે. હાલો તમે આગળ આગળ હાલો. મારા વિડીયો તમે જોતા રહેજો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. ચાલો કન્ટિન્યુ. મારા પપ્પા ટ્રેક્ટર રાખે અને બાપુ પારા બાંધતા જાય છે. ચાલો બતાવું તમને. બાપુ આવી જાય છે ને મારા પપ્પા ટ્રેક્ટર રાખતા જાય છે. આજ રવિવાર હતો ને આજે પાછો વાડીએ આવ્યો હું.
પડે ને.
વાડીએ કામ તો કરવું પડે.
હવે.
શાક રોટલા કોઈ ન ખવડાવે બેઠા બેઠા. આ બાજુ પારા બંધાઈ ગયા છે ને આ બાજુ બાકી છે પારા બાંધવાના. આમાં બીજું ભાઈ આમાં રાખી લીધો છે. ટૂંક સમયમાં આપણે આમાં પારા બાંધવાના જ છે. આજ મારો પહેલો વિડીયો છે, ફૂલ સપોર્ટ કરજો. હું આવા નવા વિડીયો બનાવતો રહીશ ને હું તમને મોજ કરાવતો રહીશ. મને સપોર્ટ કરજો, લાઈક કરજો ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
મિત્રો, પા વરસાદ પડતો નથી ને પાણી ચાલુ કરવાનું છે, હવે કરવાની છે. તડકો આવતોય નથી, વરસાદ ન આવતો,
છી.
વરસાદ ન આવતો ને જાતોય નથી. હાથી ધોરિયો કરવાનો છે ને ઠેક વાંકુલી કરવાનો છે, મારે કરવાનો છે.
વાનો.
ભલે હું જાડો કામ કરું એવું કોઈ ન બને. હર્ષદીપસિંહ બોલે મેરી જાન.
પુષ્પા સાલા ચુકેંગા નહીં. હાલો મિત્રો, આપણે જઈએ વાડીએ. હવે આપણે બ્લોગને પૂરો કરી દઈએ. તમે મને સપોર્ટ કરજો કરજો ને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય ભારત.
ભારત.
જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય દાદા મોઢેરિયા.